હજી સુધી કંઈ નથી વાંચ્યું, ટેન્શન થાય છે કે હવે શું થશે, સિલેબસ કેટલો છે નથી ખબર, ક્યારે એનસીઈઆરટી ટેક્સ્ટબુક હાથમાં નથી લીધી, ઘણા બધા મહિનાઓ જતા રહ્યા છે અને માત્ર ને માત્ર ગણ્યા ગાંઠ્યા દિવસો બાકી રહ્યા છે. મગજની અંદર સતત ને સતત ક્વેશ્ચનો હથોડા લઈને બેઠા છે, હથોડા મારી રહ્યા છે કે હવે હું કઈ રીતે આખે આખો દરિયા જેવો સિલેબસ કવર કરીશ. આવા ઘણા બધા ક્વેશ્ચનો તમારા માઇન્ડની અંદર અત્યારે દોડમ દોડ કરતા હશે અને સાથે સાથે તમને માઇન્ડની અંદર એક ડર પણ છે, ક્યાંક ને ક્યાંક તો બેટા ડર પણ છે કે ક્યાંક હવેથી હું વાંચવાની શરૂઆત કરીશ અને જો હું ફેલ થઈશ કે જો મારે ઓછા માર્ક્સ આવશે તો મારા પેરેન્ટ્સ મને શું કહેશે, મારા રિલેટિવ્સ મને શું કહેશે, મારા સપનાઓનું શું થશે, મારા ગોલનું શું થશે અને મારા કરિયરનું શું થશે, મારા ફ્યુચરનું શું થશે. આવા ઘણા બધા ક્વેશ્ચનો તમારા માઇન્ડની અંદર અત્યારે દોડમ દોડ કરી રહ્યા છે. કારણ કારણ કે આપણે એક્ઝામ ખૂબ નજીક આવી રહી છે અને આપણી પાસે હવે વિચારવાનો કે ટાઈમ વેસ્ટ કરવાનો બિલકુલ સમય નથી. પરંતુ હવે તમારે શું કરવું જોઈએ બેટા? દેર સે આયે દુરસ્ત આયે, કઈ વાંધો નહીં, હજી નથી વાંચ્યું તો હવે શું કરવું, કઈ રીતે વાંચવું, આ દરેક વાતનું સોલ્યુશન હું તમારા સમક્ષ લઈને આવી છું. તો હું છું સંગીતા ભંડેરી, અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હા બેટા, હવે તમારે શું કરવું જોઈએ એના વિશે દરેક વસ્તુ પોઈન્ટ વાઇઝ હું તમને આજે જણાવવા માંગુ છું. તો જો અત્યારે તમે મારા લેક્ચરની અંદર પહોંચી ગયા છો, ફટાફટ લેક્ચરને લાઈક કરી તમારા બે પાંચ મિત્રને શેર કરી દેજો. શા માટે? કારણ કે તમારા એક શેર કરવાથી, એક વિડીયો શેર કરવાથી કોઈ વ્યક્તિ, કોઈ તમારા ફ્રેન્ડનું, કોઈ તમારા રિલેટિવનું જો સારું થતું હોય અને એ જો રિલેટિવનું બેટા સારું થશે ને, તમારા ફ્રેન્ડનું સારું થશે ને, એને એક ક્લિક મળશે ને મગજની અંદર કે હવેથી મારે શરૂઆત કરી દેવી જોઈએ, તો એના જે આશીર્વાદ છે એ તમારા માટે ખૂબ જરૂરી છે, બરાબર છે? તો ફટાફટ લેક્ચરને શેર કરજો તમારા ફ્રેન્ડ મિત્ર સાથે અને ફટાફટ લાઈક કરી દેજો. હવે તમારા મગજની અંદર સતત ને સતત એક ક્વેશ્ચન ગુંજી રહ્યો છે કે હવે હું શું કરીશ, હવે હું શું કરીશ? હવે બેટા તમે હું જે કહીશ એ જો ફોલો કરશો તો હું ગેરંટી સાથે કહું છું કહું છું કે તમે ડેફિનેટલી તમારા સપનાઓ સાકાર કરી શકશો. જો બેટા હજી પણ કાંઈ મોડું થયું નથી, હજી પણ તમારા મગજની અંદર એક ક્વેશ્ચન હશે કે શું હું કરી શકીશ, શું હું કરી શકીશ? યસ, તમે જ કરી શકશો, બીજું કોઈ કરી શકશે નહીં, તમારે જ કરવાનું છે. તમારી પાસે હજી પણ થોડા એક દિવસો બાકી છે, પરંતુ હવે આપણે આખે આખા લેક્ચરો જોવાનો કે આખે આખી એનસીઈઆરટી ટેક્સ્ટબુક વાંચવાનો ટાઈમ નથી, બરાબર છે? તો હવે વાત છે માત્ર ને માત્ર સ્માર્ટ વર્ક કરવાની.
હાર્ડ વર્ક કરવાની જરૂર નથી. સ્માર્ટ વર્ક કરીને પણ તમે પાસ થઈ શકો છો, તમે સારા એવા માર્ક્સ સાથે પાસ થઈ શકો છો. તમારા પેરેન્ટ્સને નારાજ થતા, તમારા પેરેન્ટ્સને ડિસઅપોઇન્ટ કરતા તમે અટકાવી શકો છો. તો હા, હવે તમે જે અત્યારે વિચાર કર્યો છે કે આજથી હું વાંચવા બેસીશ, તો એ બહુ સારો વિચાર છે. ફટાફટ અત્યારથી તમારે શરૂઆત કરી દેવાની છે કે હવે મારે મારા સપનાઓ તરફ, મારા પેરેન્ટ્સના સપનાઓ તરફ, સફળતા તરફ, ગોલ તરફ આગળ વધવાનું છે. પરંતુ આના માટે તમારે શું કરવાનું થશે? તો કે આના માટે મારી પાસે એક સિમ્પલ અને સોબર વસ્તુ છે. શું છે? તો કે માસ્ટર પ્લાન. હવે તમને થશે કે મેડમ, માસ્ટર પ્લાન અમે ક્યાંથી લાવીએ? તો એ વાતનું પણ સોલ્યુશન study master પાસે ઓલવેઝ હતું અને હશે જ. શું છે માસ્ટર પ્લાન? તો માસ્ટર પ્લાન મેળવવા માટે અહીંયા ક્લિક કરજો, અહીંયાથી તમને દરેક સબ્જેક્ટનો માસ્ટર પ્લાન મળી જવાનો છે. પરંતુ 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 મેડમ, અમને તો ખબર જ નથી, અમને તો ખબર જ નથી કે મારે હવે શરૂઆત કયા ચેપ્ટરથી કરવી, મારે હવે શરૂઆત કયા મેથડથી કરવાની. તો બેટા, માસ્ટર પ્લાન તમને મળી જવાનો છે. પરંતુ પરંતુ હવે તમને ખબર હશે કે આપણે બે સ્ટાન્ડર્ડ છે, ઇલેવન્થ સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ પણ મને જોઈ રહ્યા હશે અને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ પણ ઇન કેસ મને જોઈ રહ્યા હશે, બરાબર છે? જો હું વાત કરું ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીની, બરાબર છે? તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી આ ત્રણે ત્રણ સબ્જેક્ટ ભેગા કરી જો હું ચેપ્ટર ગણવા જાઉં તો ઇલેવન્થની અંદર ટોટલ બેતાલીસ ચેપ્ટર છે અને બાયો ટ્વેલ્થની અંદર ટોટલ થર્ટી સેવન ચેપ્ટર છે. તો આ બધા ચેપ્ટર તમે માત્ર ને માત્ર બે ત્રણ મહિનામાં કઈ રીતે તૈયાર કરશો, એ પણ ક્વેશ્ચન તમારા મગજની અંદર અત્યારે દોડી રહ્યો છે. તો એનું સોલ્યુશન છે મારી પાસે. કઈ રીતે કરવાનું છે? તો આપણી પાસે ઓપ્શન છે. ઓપ્શન નંબર એક, શું કરવાનું છે તમારે? તો કે સૌ પ્રથમ તમારે જોવાના છે વન શોટ. શું કરવાનું છે? વન શોટ લેક્ચર જોવાના છે. દરેક ચેપ્ટરના વન શોટ લેક્ચર તમને આપણી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાંથી મળી જશે. અત્યાર સુધીના જેટલા પણ વન શોટ આવી ગયા છે, અડધા આવી ગયા છે, બરાબર, અડધા ચેપ્ટરના, એ બધા તમે જોઈ લેજો. અને ધીમે ધીમે કરીને ભવિષ્યમાં ટૂંક જ સમયમાં આપણે ફરી પાછા વન શોટ શરૂ કરવાના છે, ત્યાંથી તમે બધી વસ્તુ કવર કરી શકશો, બરાબર છે? જેટલા વન શોટ આવી ગયા છે એ વન શોટ કરી નાખો. હવે હું વાત કરું તો દિવસો જો હોય, માસ્ટર પ્લાનની અંદર તમને દિવસો કઈ રીતે યુઝ કરવા એની વાત પણ કરેલી હશે, બરાબર છે? તો એ જે બે મહિના બાકી છે એ બે મહિનાની અંદર તમારે વન શોટ લેક્ચર જોવાના છે. આપણે વન શોટ, જો તમે અગિયારમાનો સ્ટુડન્ટ હોય તો તમારે બેતાલીસ વન શોટ થશે, બારમાનો સ્ટુડન્ટ હોય તો તમારે ટોટલ સાડત્રીસ વન શોટ થશે. જો તમે અત્યારથી આજના દિવસથી શરૂઆત કરશો ને તો તમે અગિયારમું ધોરણ બેતાલીસ દિવસમાં બેટા કમ્પ્લીટ કરી દેશો, અને જો તમે બારમા ધોરણમાં હોય તો તમે સાડત્રીસ દિવસની અંદર બારમું ધોરણ કમ્પ્લીટ કરી દેશો.
બરાબર છે? બહુ જાજુ છે નહીં, તમને દરિયા જેવો સિલેબસ લાગે છે, પરંતુ સ્માર્ટ વર્ક કરી અને તમે હજી પણ તૈયારી કરી શકો એમ છો. ઓપ્શન નંબર બે, ઓપ્શન નંબર બે માં શું છે? તો કે અમે આપેલા આઈએમપી, બરાબર છે? અમે આપેલા આઈએમપી ક્વેશ્ચનો તમારી સુધી પહોંચી ગયા હશે, તો વન શોટ લેક્ચર જોયા પછી તમને દરેક વસ્તુ સમજાઈ જશે. અને સમજાણા પછી તમારે શું કરવાનું છે? તો કે અમે આપેલા આઈએમપી ક્વેશ્ચનો જોવાના છે, આઈએમપી ક્વેશ્ચનો તૈયાર કરવાના છે, બરાબર છે? આઈએમપી ક્વેશ્ચનો કરી લેશો એટલે સો ટકા, સો એ સો ટકા તમને સારા માર્ક્સે તમે પાસ થશો, એ હું ગેરંટી સાથે કહું છું બેટા, બરાબર છે? ક્લિયર? તો આઈએમપી માટે તમને દરેક વસ્તુ આપણી ચેનલની અંદરથી મળી જવાની છે અને ભવિષ્યમાં બાકી રહેલા જે ચેપ્ટર છે એના પણ આઈએમપી મળી જવાના છે. ક્લિયર? અને એના પછીનું છેલ્લું શું છે? તો કે ડેડલાઇન. બહુ અઘરી વસ્તુ છે બેટા, ડેડલાઇન સેટ કરો. માસ્ટર પ્લાન થઈ ગયું, ભણી લીધું, પરંતુ ભણવા માટે પણ ડેડલાઇન ફિક્સ કરવી પડે. હવે ડેડલાઇન માટે તમને ઘણા બધા લોકો ઘણી બધી વસ્તુ કહેશે, પરંતુ મારી પાસે તમને બે જ વસ્તુ હું કહીશ, માત્ર બે જ વસ્તુ કહીશ. કઈ વસ્તુ? તો કે બે પ્રકારે ડેડલાઇન સેટ કરો, એક કરો વીકલી અને એક કરો ડેઇલી. વીકલી ડેડલાઇનમાં શું કરવાનું છે? તો કે એક ડેટા શીટ તૈયાર કરવાની છે, બરાબર છે? ડેટા શીટની અંદર તમે અહીંયા આખે આખું વીકનું શેડ્યુલ લખી શકો કે આ વીકની અંદર મારે બાયોની અંદર ચેપ્ટર એકથી પાંચ તૈયાર કરવા છે, કેમેસ્ટ્રીની અંદર એકથી ત્રણ ચેપ્ટર તૈયાર કરવા છે, ફિઝિક્સની અંદર એકથી ચાર ચેપ્ટર તૈયાર કરવા છે. અને આ ચેપ્ટર તૈયાર થયા પછી તમારે વીકલી માટે ઉપર આવી રીતે રાઈટ એરો કરી દેવાનો છે. સેમ ટુ સેમ ડેઇલીમાં પણ એવું કરો, ડેઇલી ડેડલાઇન સેટ કરો. ડેઇલી ડેડલાઇનમાં પણ સેમ વસ્તુ, તમે તમારા ગોલ લખો, ગોલ લખ્યા પછી એને અચીવ કરો કે આ દિવસની અંદર મારે આટલી વસ્તુ કરી નાખવાની છે. જો બેટા ડેડલાઇન સેટ હશે ને, ડેડલાઇન તમે સેટ કરેલી હશે ને, તો તમે ડેફિનેટલી દરેક વસ્તુ ટાઈમ ટુ ટાઈમ કરી શકશો, કારણ કે ટાઈમ મેનેજમેન્ટ ખૂબ જરૂરી છે સ્ટડીની અંદર. હવે તમે કોઈ ચેપ્ટર છે એ અઘરું લાગે છે, તમે ચાર પાંચ કલાક કાઢી નાખો છો, એની જગ્યાએ જો તમે ડેડલાઇન સેટ કરેલી હશે ને કે મારે આટલા ટાઈમની અંદર આ ચેપ્ટર કરી જ નાખવું છે, તો તમે વચ્ચે ક્યાંય ફોન જોશો નહીં. જે પાંચ કલાકમાં તમે વચ્ચે વચ્ચે બ્રેક લીધી હશે, ફોન જોયો હશે, વચ્ચે વચ્ચે કોઈ રિલેટિવ આવ્યા હશે તો એની સાથે ચા પાણી પીવા જતા રહ્યા હશો, એ દરેક કાર્ય નહીં કરો. એ જ વસ્તુ પાંચ કલાકવાળી જો તમે બે કલાકમાં કરવાના હશો ને, તો એના માટે પણ તમે શું કરશો? સખત મહેનત કરશો, ફોકસ રાખશો કે મારે બે કલાકની અંદર આ ચેપ્ટર કમ્પ્લીટ કરવાનું છે, કોઈ પણ સંજોગે કમ્પ્લીટ કરવાનું છે. અને ખાસ વસ્તુ, ડેડલાઇન કમ્પ્લીટ થાય ને પછી તમારે તમારી જાતને એક અવોર્ડ આપવાનો છે. અવોર્ડ ઇન the sense કે કોઈ નક્કી કરવાનું છે કે આ એટલા કામ બે કલાકની અંદર આ ચેપ્ટર કમ્પ્લીટ કર્યા પછી હું ચોકલેટ ખાઈશ, હું આઈસ્ક્રીમ ખાઈશ, અથવા તો હું એક શોર્ટ વીડિયો જોઈશ, હું બે પાંચ રીલ્સ જોઈશ. આવી રીતે તમે તમારી જાતને ખુદ મોટિવેટ કરવાની છે, બરાબર છે? કે હું મારા ફ્રેન્ડ સાથે પાંચ મિનિટ વાત કરીશ, હું મમ્મી સાથે ચા પીશ. આવું બધું તમે કરશો ને તો તમે શું કરશો કે મારે ચોકલેટ ખાવી છે, મારે આઈસ્ક્રીમ ખાવું છે, તો એના માટે તમે બે કલાક પહેલાં તો વાંચશો, બરાબર છે? ક્લિયર થઈ ગઈ? તો આ વાત થઈ ગઈ આપણે ડેડલાઇનની. એના પછી વાત કરીએ તો કે ધ્યાન. યસ, સૌથી વધુ. યસ મેડમ, આજ તો નથી રહેતું, બધું થાય છે, ફોકસ નથી રહેતું, ધ્યાન નથી રહેતું, અને એના માટે મારે શું કરવું જોઈએ? તો એના માટે મારી પાસે એક સ્ટોરી છે તમારા માટે. સ્ટોરી બેટા આખી સમજજો કઈ રીતની છે. તો કે આપણે તમે બધાએ સ્વામી વિવેકાનંદને ઓળખો છો, બરાબર છે? એક વખત સ્વામી વિવેકાનંદ બેઠા હતા ગાર્ડનની અંદર. ગાર્ડનની અંદર બીજો એક છોકરો હતો અને એ બેઠો બેઠો એક શ્લોક લખતો હતો. શું કરતો હતો? શ્લોક લખતો હતો. હવે સંસ્કૃતમાં શ્લોક લખે તો ઓબ્વિયસલી ભૂલ પડવાની છે. એ છોકરો શ્લોક લખે, પેજ ફાડી ફેંકી દે, શ્લોક લખે, પેજ ફાડી ફેંકી દે. આવું એણે ત્રીસક વાર કર્યું. એનાથી શ્લોક લખાતો ન હતો, મોઢે લખાતો ન હતો. એટલે એણે સ્વામીજી ત્યાં ગયા અને સ્વામીજીએ પૂછ્યું, સ્વામી વિવેકાનંદે પૂછ્યું કે ભાઈ બેટા, તું શું કરી રહ્યો છે? ત્યારે બાળક એવું જવાબ આપે છે કે મારાથી શ્લોક લખાતો નથી, મારાથી શ્લોક લખાતો નથી અને મને અઢળક વિચારો આવે છે, ઘણા બધા વિચારો આવે છે બહારના કે હું શું કરીશ, મને મારા ફ્રેન્ડના વિચાર આવે છે, પેરેન્ટ્સના વિચાર આવે છે, બરાબર છે? ત્યારે સ્વામી વિવેકાનંદે એને એક સોલ્યુશન આપ્યું, એને એક ઘડો આપ્યો, પાણી ભરી. એને બાળકને કીધું ઘડો આપીને કે બેટા, આ ઘડો લઈ અને તું પાણી ભરીને લઈ આવ. બાળક ગયો, પાણી ભર્યું, ઘડાની અંદર પાણી ભર્યું, પરંતુ ઘડાની અંદર ઘણા બધા છિદ્ર હતા. હવે છિદ્ર હોય, આપણે ખ્યાલ છે, છિદ્ર હોય તો પાણી બહાર નીકળી જવાનું છે. હવે બાળકે શું વિચાર્યું કે બાળકે બે ત્રણ વાર ઘડો ભર્યો, પાણી નીકળી જાય. છેલ્લે બાળકે છતાં પણ દોડી ઘડો ભરી દોડીને સ્વામી પાસે આવે છે, સ્વામી વિવેકાનંદ પાસે આવે છે અને કહે છે કે ત્યાં પહોંચતા હવે બાળકને એવું હતું કે પાણી ક્યાંક અંશે તો રહેશે ને, પરંતુ આખો ઘડો ખાલી થઈ જાય છે. સ્વામી વિવેકાનંદ સુધી બાળક પહોંચે ત્યારે પાણીનો ઘડો ખાલી થઈ ગયો હોય છે, એમાં પાણી રહેતું નથી. બાળક હારી જાય છે અને કહે છે કે મારી પાસે આની કોઈ યુક્તિ નથી, આનો કોઈ સુઝાવ નથી કે આ છિદ્રોનું હું શું કરું. ત્યારે સ્વામી વિવેકાનંદ કહે છે કે બેટા, હું તને એ જ તો સમજાવવા માંગુ છું, તારા મગજની અંદર, તારા માઇન્ડની અંદર આવા ઘણા છિદ્ર રહેલા છે. એ એ એ જે છિદ્ર છે ને એ તારા સ્ટડીની અંદર, તારા ફોકસની અંદર, તારા ધ્યાનમાં વિઘ્ન પ્રેરે છે. તારા ધ્યાનમાં, તારા ફોકસમાં વિઘ્ન પ્રેરે છે. કઈ રીતે? તો કે આપણા મગજની અંદર માત્ર ને માત્ર સોશિયલ મીડિયા જ નહીં, પરંતુ એવા ઘણા બધી એવા ઘણા બધા છિદ્ર રહેલા છે કે જે આપણને આપણી સફળતા સુધી નથી પહોંચવા દેતા, આપણને આપણા ગોલ સુધી નથી પહોંચવા દેતા. એવા જે છિદ્ર છે એમાં ઘણા બધા આવી જાય, બરાબર છે? સોશિયલ મીડિયા આવી જાય, ઓવર થિંકિંગ આવી જાય, ટેન્શન આવી જાય કે મારે માર્ક્સ ઓછા આવશે તો, અથવા તો મારે મારા ફ્રેન્ડ સાથે વાત કરવાની હતી, કારણ કે આપણે કેવું હોય કે આખા વર્ષ દરમિયાન વાંચ્યું ન હોય ને તો આપણને એક આદત પડી ગઈ હોય. કેવી આદત? કે મારે મારા ફ્રેન્ડ સાથે આટલો ટાઈમ તો સ્પેન્ડ કરવાનો જ છે, મારે ઇન્સ્ટાગ્રામ બે કલાક જોવાનું જ છે, મારે યુટ્યુબની અંદર શોર્ટ્સ જોવાના જ છે, મારે આ વસ્તુ કરવાની જ છે, મારે મૂવી જોવાનું છે. હવે નવું મૂવી સિંઘમ આવ્યું હોય તો જોવું તો પડે જ ને, એવું થોડું હાલે મેડમ, જોવું તો પડે જ ને. ના બેટા, બે ત્રણ મહિના તમે તમારી જાતને એવા આપો, એવું ફોકસ કરો કે તમને લોકો કહેવા જોઈએ કે ભાઈ આ તો બે મહિના પહેલા તો રખડતો હતો, બે મહિના પહેલા તો કંઈ વાંચ્યું નહોતું. તો એ જે વાત છે ને એને તમારે સ્માર્ટ વર્ક દ્વારા, સ્માર્ટ વર્ક કરી અને એ જે સેન્ટેન્સ બોલે છે, જે વાક્ય બોલે છે એને ચેન્જ કરવાનું છે. પરંતુ ક્યારે? જ્યારે તમે તમારા મગજની અંદર રહેલા છિદ્રોને દૂર કરશો. તો દૂર કરવા માટે માત્ર ને માત્ર આપણે થોડુંક ડિસ્ટન્સ રાખવાનું છે. હું એવું નથી કહેતી કે સાવ બંધ કરી દો, ડિસ્ટન્સ બનાવીને રાખો, બરાબર છે? અને એના પછી છેલ્લું, તમારો વિશ્વાસ. તો બેટા મને વિશ્વાસ છે કે મને સાંભળેલું દરેક બાળક પોતાની જાતે સ્માર્ટ વર્ક કરી અને સારા એવા માર્ક્સ લઈ આવશે. જો મને વિશ્વાસ હોય ને તો તમને તમારી જાત ઉપર હોવો જોઈએ. કારણ કારણ કે તમે જે કરી રહ્યા છો ને કામ, તમે જે એજ્યુકેશન મેળવી રહ્યા છો, તમે તમારા ગોલ અચીવ કરી રહ્યા છો, એની પાછળનું કંઈક ને કંઈક તો કારણ હશે. માત્ર એ એક કારણ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે કે તમે જો ઇલેવન ટ્વેલ્થ સાયન્સ લીધું છે તો કંઈક કારણથી તો લીધું હશે ને, કે એમનેમ તો નહીં લીધું હોય કે મારા ફ્રેન્ડે લીધું છે તો હું લઈ લઉં, કે મારા પપ્પા પાસે, મારા મમ્મી પાસે બહુ પૈસા છે તો એના માટે હું આટલો ખર્ચો કરીને ઇલેવન ટ્વેલ્થ સાયન્સ લઈ લઉં. ના, બધાની પાછળ કંઈક કારણ હોય છે. એ કારણ કયું છે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે અને એ કારણ માટે તમારે તમારી જાત ઉપર વિશ્વાસ રાખવાનો છે કે હા, મારાથી આ વસ્તુ થશે. ભલે વાંધો નહીં, આપણી પાસે ટાઈમ ઘણો બધો જતો રહ્યો છે, પરંતુ અત્યારે યસ, આ જે વિડીયો છે ને એ તમને જગાડવા માટેનો વિડીયો છે કે ભાઈ જાગ, હવે આપણી પાસે સમય ઓછો છે. અને દર વખતે આવા લેક્ચર તમારા સુધી અમે લોકો લાવશું અને તમને જગાડશું કે જાગો અને તમારે તમારા ધ્યેય સુધી, તમારા ગોલ સુધી, તમારા સપનાઓ સુધી, તમારું એ જે કારણ છે એ કારણ સુધી પહોંચવાનું છે. કંઈક ને કંઈક કારણ હોય છે. મારા પેરેન્ટ્સના સપના સાકાર કરવા છે, મારું ખુદનું સપનું છે કે હું ડૉક્ટર બનું, હું એન્જિનિયર બનું. મારા પપ્પાનું સપનું હતું કે પોતે એન્જિનિયર બને, પોતે ડૉક્ટર બને, પરંતુ અમુક સિચ્યુએશનના કારણે પોતે એ વસ્તુ નથી કરી શક્યા. પૂછજો તમારા મમ્મી પપ્પાને કે એનું જે સપનું છે એ શું છે.
અને એના માટે તમારે તમારી જાત ઉપર પહેલાં તો વિશ્વાસ રાખવો પડશે કે હા, મારાથી થશે. વાંધો નહીં, મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, પરંતુ યસ બેટા, તારાથી જ થવાનું છે. તો વિશ્વાસ રાખો અને અત્યારથી જ મંડી પડો વાંચવા માટે, લખવા માટે. લખવાની પ્રેક્ટિસ કરો, વાંચવાની પ્રેક્ટિસ કરો અને દરેક વસ્તુ તમને યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાંથી મળી જવાની છે. કંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે લોકો સ્ટડી માસ્ટરની હોલ ટીમ તમારા માટે જ બેઠી છે. આવા નવા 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 લેક્ચર અમારી ચેનલની અંદર સતત ને સતત મૂકતા રહેશું, જેથી કરીને તમે સતત ને સતત જાગતા રહો. બરાબર છે? તો મજા આવી હોય, યુઝફુલ થાય તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો, લેક્ચરને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ બે પાંચ મિત્રને શેર કરજો અને મળીએ છીએ આપણે next time. Thank you so much, bye bye.
N number of fringes બદલાઈ જાય. ક્લિયર છે?